નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના ગામેઠા ગામમાં વહાણવટી સિકોતર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના બુવાજી ઘનશ્યામભાઈની આગેવાની તથા વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ પાદરા દ્વારા સર્વ હિન્દુ સમાજના અગિયાર જોડાનો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં સમૂહ લગ્નના કાર્ય પ્રેરક અને મુખ્ય દાતાશ્રી હેતલભાઈ જીતેન્દ્ર ચોકસી તથા હિ- હિનાબેન હેતલભાઈ ચોકસીના સુપુત્ર હેરીભાઈ હેતલભાઈ ચોકસી તથા ચાંદનીબેન હેરીભાઈ ચોકસીની દસમી લગ્ન વર્ષગાંઠ નિમિત્તે અગિયાર દીકરીઓનું કન્યાદાન કરવાનો સંકલ્પ કર્યો હતો, જેના થકી આજે ગામેઠા ગામના આંગણે રૂડો અવસર્યો જામ્યો હતો. સમાજના ખોટા ખર્ચા ન કરી પોતાની દસમી લગ્ન વર્ષગાંઠ નિમિત્તે તેઓએ સમાજના દરેક વર્ગને એક મેસેજ આપવાનું ભગીરથ કાર્ય કરી ચોકસી પરિવારનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાને પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા તથા ભરૂચથી અજયભાઈ વ્યાસ, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન તથા કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય વિજ્ઞાનંદજી મહારાજ, પાદરા હેતલભાઈ ચોકસી સમત પરિવાર તથા અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અગિયાર જોડા સાથે આજુબાજુ ગામના લોકોની સંખ્યામાં આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, reporter Jasubhai Parmar.
કરું છું માટે મારા કાર્યક્રમની શરૂઆત અમે ઘણી યોજનાથી કરી છે, પણ અગિયાર દીકરીઓની સામે વરરાજો તોરણે આવી ગયો છે અને વરરાજો તોરણે આવ્યા પછી હવે માયરામાં જ્યારે એમને પધરાયા હોય અને એમની જ્યારે માયરામાં બેઠક થઈ છે વાલા, ત્યારે એક લગ્ન ગીતની મને મજા આવે છે.